નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે સ્મૃતિ ઈરાનીની વાત કરવાના છીએ. આમ તો અમે જે જાહેરાત કરી એના શબ્દો જોઈને તમને કદાચ એવું લાગતું હશે કે ઝાડૂ,પોછા,બર્તન કરતા કરતા કરોડપતિ બનેલા સ્મૃતિ ઇરાની અમેઠીમાં હારે તો પછી શું કરે? આ શબ્દો હરિ દેસાઈના ન હોય એવું કદાચ તમને લાગ્યું હોય. કારણ બહુ સ્પષ્ટ છે. અમે વિવેકી ભાષા વાપરવા માટે ટેવાયેલા છીએ. અમારી ભાષા આક્રમક હશે પણ વિવેકની મર્યાદાને નહીં લોપાય, એ બાબત અમે બહુ સ્પષ્ટ છીએ. શ્રીમતી સ્મૃતિ ઝુબિન ઈરાની અથવા તો શ્રીમતી સ્મૃતિ ઝુબિન મલ્હોત્રા ઈરાની એ ક્યારેક મેકડોનાલ્ડમાં વેઇટર તરીકે કામ કરતા હતા. વેઇટ્રેસ રહેલા સ્મૃતિબેન એ ઝાડૂ,પોછા અને બર્તન કરતા હતા. એ વાતનો એને આજે પણ ગર્વ છે અને એણે આપેલા અનેક ઇન્ટરવ્યુમાં એણે આ વાત કરી છે. એની શરૂઆત જે થઈ એ શરૂઆત એ પોતાની કારકિર્દી એણે મોડેલ તરીકે અથવા અભિનેત્રી તરીકે આગળ વધારવી હતી અને એટલા માટે એ મુંબઈમાં મહિને પંદરસો રૂપિયાની નોકરી કરતા હતા. અને રીતસર એ આ શબ્દ પ્રયોગ કરે છે પ્રત્યેક ઇન્ટરવ્યુમાં. મારી પાસે મેં એમના વિશે જે રિસર્ચ કર્યું છે એના ઓછામાં ઓછા બાવીસ પ્રિન્ટેડ પેજીસ છે અને અનેક ઇન્ટરવ્યુ એમાં સામેલ છે, અને પ્રત્યેક ઇન્ટરવ્યુમાં સ્મૃતિ ઈરાનીએ ઝાડૂ,પોછા,બર્તનની વાત કરી છે. એને તક મળી ટીવી સિરિયલમાં કામ કરવાની, એને એકતા કપૂરે બ્રેક આપ્યો અને તુલસી વિરાની તરીકે સાસ ભી કભી બહુ થી તરીકે આખા દેશમાં અને દુનિયામાં એનું નામ રોશન થયું.
એ વીસેક વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, વીસ પચીસ વર્ષ પહેલા, અને એની કારકિર્દી પણ વિવાદાસ્પદ રહી છે. લડાયક મિજાજ છે, ઘણી વખતે એરોગન્સ દેખાય એટલી હદે. ગ્રેજ્યુએટ નથી. આ વખતની એફિડેવિટમાં અગાઉની એફિડેવિટો કરતા એમણે પોતાની શૈક્ષણિક લાયકાત એ જરા નોખી લખી છે, દર વખતે નોખી લખે છે, પણ બીકોમ નું છેલ્લું વર્ષ નથી કર્યું ડિસ્ટન્સ એજ્યુકેશનમાં એ લખે છે. પણ કિશોરીલાલ શર્મા જે રાહુલ ગાંધીના પીએ, રાહુલ ગાંધીના નોકર, નેહરુ ગાંધી પરિવારના નોકર, એ જે એના ઉચ્ચારણો છે, જે રાહુલ ગાંધી વિશેના એના ઉચ્ચારણો છે, એ એનો ઘમંડ બતાવે છે. જેણે પંદરસો રૂપિયાની નોકરીથી શરૂઆત કરી અને આજે કરોડપતિ છે એ સ્મૃતિબેન અગાઉ કપિલ સિબ્બલની સામે દિલ્હીમાં હારી ગયા હતા લોકસભાની ચૂંટણી, અને એના પછી અમેઠીમાં રાહુલ ગાંધી સામે પણ હાર્યા હતા, અને પછી રાહુલ ગાંધીને એમણે છેલ્લી લોકસભાની ચૂંટણીમાં હરાવ્યા. અને આ વખતે સંજોગો એવા છે કે આજે જ્યાં મતદાન થઈ રહ્યું છે એ અમેઠીમાં એ સ્મૃતિબેન કદાચ હારી જાય, તો એ હારી જાય તો શું કરે? અમે ચારુતર વિદ્યામંડળમાં સરદાર પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર હતા અને સરદાર પટેલ યુનિવર્સિટીમાં સિન્ડિકેટના ચૂંટાયેલા સભ્ય હતા, ત્યારે ચારુતર વિદ્યામંડળનું એક પ્રતિનિધિ મંડળ એચઆરડી મિનિસ્ટર, એટલે જેને હવે શિક્ષણ મંત્રી કહેવાય, કેન્દ્રીય શિક્ષણ મંત્રી, એ સ્મૃતિ ઈરાનીને અમારા નેતૃત્વમાં મળ્યું હતું. એટલે અમારે એમને મળવાનું પણ થયું હતું. આમ તો એ મુંબઈમાં, પણ અમારે મુંબઈમાં કંઈ બહુ ફિલ્મવાળાઓ સાથે બહુ સંબંધ નહીં, એટલે ત્યાં મળવાનું ક્યારેય નહોતું થયું, પણ વલ્લભ વિદ્યાનગરમાં મળવાનું થયું હતું.
એ ઠસ્સાદાર મહિલા છે, સ્વમાની મહિલા છે, પણ ઘણી વખતે એની એરોગન્સ એ પાર વગરની છે. કારણ આજે પણ એમ કહેવાય છે કે મોદી સરકારમાં એ ત્રીજા ક્રમની અત્યંત મહત્વની વ્યક્તિ ગણાય છે. પહેલા ક્રમે નરેન્દ્ર મોદી, બીજા ક્રમે અમિત શાહ અને ત્રીજા ક્રમે સ્મૃતિ ઇરાની. આ વખતે અમેઠીમાં રાહુલ ગાંધીને તેડાવવા માટે, રાહુલ ગાંધી સામે લડવા માટે બેને વાયનાડનો ફેરા માર્યા. વાયનાડ સુધી જઈ આવ્યા, ત્યાં જઈને રાહુલને ચેલેન્જ કરી આવ્યા. રાહુલ ગાંધીમાં એ ગ્રેસ છે કે સ્મૃતિ ઇરાની બેફામ નિવેદનો કરે, નહેરુ ગાંધી ફેમિલી વિશે બેફામ નિવેદનો કરે, સોનિયા ગાંધી વિશે બેફામ નિવેદનો કરે, પ્રિયંકા ગાંધી વિશે બેફામ નિવેદનો કરે, છતાં રાહુલ ગાંધી એને ક્યારે જવાબ આપવાની તમા પણ નથી કરતા. એ સંસદમાં પણ એ જ વલણ અપનાવે છે. વાયનાડ ભાગી ગયો રાહુલ એમ કરીને એમને એમ હતું કે રાહુલ ગાંધીને આ વખતે હું બીજી વાર હરાવું. પણ અમે એમ કહેતા હતા અને આપણે અગાઉ એક એપિસોડમાં કહ્યું હતું, આપણને એવું લાગતું પણ હતું કે રાહુલ ગાંધીએ પોતાના ડ્રાઈવરને સ્મૃતિ ઇરાની સામે ઉમેદવાર તરીકે ઉભો રાખવો જોઈએ અને એને જીતાડવો જોઈએ, તો સ્મૃતિ ઈરાનીનું ઘમંડ છે ને એ તૂટે. કારણ કે ઘમંડ તો રાજા રાવણનો પણ નથી ચાજ્યો, તો આ કિસ ખેત કી મૂલી, નરેન્દ્ર મોદી કિસ ખેત કી મૂલી. એટલે એમણે આવકોળી પગ પર કરી છે. રાહુલ ગાંધી વાયનાડમાંથી ચૂંટણી લડ્યા અને અમે એવું માનીએ છીએ કે ત્યાંથી એ ચૂંટણી જીતશે. નરેન્દ્ર મોદી ભલે ઢોલ પીટ્યા કરે કે વાયનાડમાં હારી જશે, રાયબરેલીમાં પણ રાહુલ ગાંધી લડે છે, કારણ કે સોનિયા ગાંધી એમની તબિયત સારી નથી અને રાજસ્થાનથી રાજ્યસભામાં આવ્યા ત્યારે પણ નરેન્દ્ર મોદીએ ભારે ઉહાપોહ મચાવ્યો કે રાયબરેલીથી ભાગી ગયા અને રાજસ્થાનથી રાજ્યસભામાં આવ્યા. મને લાગે છે કે માનનીય વડાપ્રધાન એ ગરિમા ચૂકે છે કે લાલકૃષ્ણ અડવાણી, અટલ બિહારી વાજપેયી, મુરલી મનોહર જોશી, ભારતીય જનતા પાર્ટીના નેતાઓના નામ તમે લ્યો અને મોટા ભાગના નેતાઓ એ રાજ્યસભામાં પણ ગયેલા છે. રાજ્યસભામાં જવું એ ખોટું શું છે? પણ છેલ્લે સુધી એક અકળ રહસ્ય રહ્યું હતું કે રાહુલ અમેઠીમાંથી લડશે, દુનિયાભરમાં અમેઠીની ચર્ચા થશે, મીડિયા, ગોદી મીડિયા જે મોદીએ જેને પોષ્યું છે, પોષ્યો છે ગોદી મીડિયાને, એ ઇન્ટરવ્યુના ઇન્ટરવ્યુ કરશે, રાહુલ ગાંધી વિરોધી માહોલ ઉભો થશે અને સ્મૃતિબેન ફરીને રાહુલ ગાંધીને વિજયી બનાવશે એવો એમનો ખ્યાલ હતો. પણ નરેન્દ્ર મોદી અમેઠીથી પાંત્રીસ કિલોમીટર દૂર ની બેઠક ઉપર જઈને ચૂંટણી પ્રચાર કરી આવ્યા, પણ અમેઠી ન ગયા, કારણ કે એમને અંદાજ આવી ગયો કે અમેઠીમાં ભારતીય જનતા પાર્ટીની ઉમેદવાર સ્મૃતિબેન હારે એમ છે અને મોદી પ્રચાર કરે અને હારે તો અપયશ મોદીને મળે. આમે મોદી નેતા છે એટલે એમણે યશ લેવો હોય તો અપયશ પણ લેવો જ પડે. અમિત શાહ જઈ આવ્યા, રાયબરેલી પણ જઈ આવ્યા. રાહુલ ગાંધી અને અખિલેશ યાદવ એ જ્યારે જવાના હતા ત્યારે સમાજવાદી પાર્ટીના એક ઉધારીના ધારાસભ્ય પણ એમણે ભારતીય જનતા પાર્ટીમાં ભેળવ્યા એક માહોલ તૈયાર કરવા માટે. અને આજે જ્યારે મતદાન ચાલી રહ્યું છે ત્યારે ત્યાં કેટલાક મતદારોની મારઝૂડ થઈ રહી છે. કોંગ્રેસના બૂથ ઉપર જે મતદારો લાઈનો લગાડે છે સ્લીપ લેવા માટે, એમની મારઝૂડ થઈ રહી છે. એમના ઘરો ઉપર બુલડોઝર ચલાવવાની ધમકીઓ અપાય છે. રાયબરેલીમાં રાહુલ લડે છે અને રાહુલને હરાવવા કેટલી તનતોડ મહેનત ભારતીય જનતા પાર્ટી કરે છે, એના બાહુબલીઓ કરે છે. અમેઠીમાં કેએલ શર્મા એ જીતવાના સંજોગો છે, બેન હારે એવા સંજોગો છે. ચૂંટણી પંચ મૂંગું બહેરું છે, કયા કરવું છે મોદીનું, અને ચૂંટણી પંચ એ કોઈ પગલા, એની ફરિયાદો સામે કોઈ પગલા લેતું નથી. નરેન્દ્ર મોદી બેફામપણે ધાર્મિક વિભાજનો ને પ્રેરે એવા નિવેદનો કરે છે, જાહેર સભાઓમાં જુઠ્ઠાણા હોકે છે, એની ફરિયાદો થાય છે, પણ એક નરેન્દ્ર મોદીને આજ દિવસ સુધી કોઈ નોટિસ નથી ફટકારવામાં આવી. જ્યારે કોંગ્રેસના પ્રેસિડેન્ટને, રાહુલ ગાંધીને, પ્રિયંકા ગાંધીને, કોંગ્રેસના નેતાઓને નોટિસ ઉપર નોટિસ. ચૂંટણી પંચ બહુ તટસ્થ નથી એ દેખાઈ આવે છે. અને છતાં પ્રજાનો જે મિજાજ છે એ તો ચોથી જૂને આપણને જોવા મળશે જ્યારે પરિણામ આવે ત્યારે. આજે પાંચમા તબક્કાનું મતદાન જ્યારે ચાલી રહ્યું છે ત્યારે ચૂંટણી પંચ કંઈ ખેલ કરે છે. મહારાષ્ટ્રમાં પણ ખેલ કરે છે. ઉદ્ધવ ઠાકરે એની ફરિયાદ કરી છે, કારણ કે મહારાષ્ટ્રમાં ઉદ્ધવ નો એક આખો માહોલ રચાયો છે ત્યાંની પ્રજામાં. ત્યાં ભારતીય જનતા પાર્ટી એણે તોડી નાખેલી એનસીપી અજીત પવારની, એકનાથ શિંદે જેને મુખ્યમંત્રી બનાવ્યા છે, ભ્રષ્ટાચારીઓને સાથે લઈને ત્યાં સરકાર બનાવી છે નરેન્દ્ર મોદીએ. એના પ્રત્યે ત્યાંની પ્રજાની ઘૃણા, એનો એક માહોલ રચાયેલો છે અને ત્યાં મતદાન યોગ્ય રીતે ન થાય એની કોશિશો થઈ રહી છે એવી ફરિયાદ ઉદ્ધવ ઠાકરે, શિવસેના ઉદ્ધવ ના સુપ્રીમોએ કરી છે. આજે પાંચ વાગ્યા સુધીના જે આંકડાઓ આપણે જ્યારે આ એપિસોડ રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારે જે આવ્યા છે એ પણ મતદાન કંઈ બહુ ઉત્સાહજનક છે એવું નથી. છપ્પન પોઈન્ટ અડસઠ ટકા મતદાન પાંચ વાગ્યા સુધી નોંધાયાના આંકડાઓ અમને તો મળે છે. બંગાળ અને લદ્દાખમાં સૌથી વધારે મતદાન થઈ રહ્યું છે એવા પણ આંકડાઓ મળે છે. પણ આપણે જે વાત કરવી છે સ્મૃતિબેન, સ્મૃતિબેન હારે તો શું થાય? સ્મૃતિબેન આમ તો કરોડપતિ છે એટલે એમને કોઈ ખોટ પડવાની નથી. પણ એમણે કહ્યું હતું, એમણે ઇન્ટરવ્યુમાં કહ્યું હતું એનડીટીવી ના બરખા દત્તને, અને એ ઇન્ટરવ્યુમાં એમણે કહ્યું હતું કે હું મારે એ કહે છે કે એમના માતુશ્રી પણ હાઉસકીપર તરીકે બાથરૂમ સાફ કરતા હતા રૂમો સાફ કરતા હતા ફાઇવ સ્ટાર હોટેલ જે દિલ્હીની છે, તાજ માનસિંહ, એમાં. અને એ કહે છે કે એવા સંજોગો આવે તો like even if I lose everything, I can go back and do that. I can start cleaning floors. ઝાડૂ,પોછા,બર્તન ફરીને કરવાની પણ એની તૈયારી છે. ને સ્મૃતિ ઈરાનીની આ વાતને, અને એ છે ને જે કે છે કે લેબરનું માન સન્માન, એની વાત જે કરે છે એને હું સલામ કરીશ. એમના માતુશ્રી શિબાની બાગચી એ બંગાળી હતા, પિતાશ્રી અજય મલ્હોત્રા એ પંજાબી હતા. એટલે પણ અને એમના પિતાશ્રી એ કુરિયર કંપની ચલાવતા હતા અને પિતાશ્રી પાસેથી એમણે પેલી વિશ્વસુંદરી માટેની સ્પર્ધામાં ભાગ લેવા માટે કે એના માટે બીજી સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે એક લાખ રૂપિયા લેવાના આવ્યા ત્યારે પિતાએ કહ્યું હતું કે હું વ્યાજ સાથે વસૂલ કરીશ અને મારી શરત રહેશે કે તારે લગ્ન કરવા પડશે, હું કહીશ એ છોકરા સાથે. પણ આ બળવાખોર સ્મૃતિ ઈરાનીએ પિતાશ્રીને અમુક નાણાં તો ચૂકવી દીધા, પણ એણે પોતાની રીતે જ પોતાનો ઘર સંસાર માંડ્યો. એમના એ ઇન્ટરવ્યુની નવેમ્બર બે હજાર પંદરનો એ ઇન્ટરવ્યુ, એ ઇન્ટરવ્યુમાં એ કહે છે કે I remember the chef was very kind, ક્યાંનો તો તાજ માનસીનો દિલ્હીમાં. He would say, I am making a nice club sandwich, take it back to your kids. I am sure they would love it. એટલે જ્યારે સ્મૃતિને એની બહેનો નાની હતી ત્યારે એની માતાને એ જે રસોઈયો હતો, શેફ, એ એને ક્લબ સેન્ડવિચ બનાવીને એની માતુશ્રીને આપતા હતા બાળકોને માટે, અને આ લોકો ખાતા હતા, એનું સ્મરણ એ કરે છે. અને એની ટેલિવિઝન કરિયર જ્યારે શરૂ થઈ અને પછી એ જ્યારે એકવાર તાજમાં જાય છે પાર્લામેન્ટના મેમ્બર થયા પછી, ત્યારે એ કહે છે કે મેં ત્યાં જઈને, તાજમાં જઈને ક્લબ સેન્ડવિચનો ઓર્ડર આપ્યો અને મારા માતુશ્રીને ફોન કર્યો અને એને કહ્યું કે મેં આજે ક્લબ સેન્ડવિચના નાણાં ચૂકવ્યા છે, but I just can't get myself to eat the damn thing. સમજ્યા? આ સ્મૃતિ ઇરાની અને નરેન્દ્ર મોદી એમના સંબંધો પણ કેવા રહ્યા. નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં એમણે સુરતમાં એક શોરૂમનું ઉદ્ઘાટન કરવા માટે જ્યારે એ આવ્યા ત્યારે એમણે એક જાહેરાત કરી હતી કે હું નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી પદેથી રાજીનામું નહીં આપે ત્યાં સુધી આમરણ ઉપવાસ કરીશ. કારણ કે પેલા બે હજાર બે ના કોમી રમખાણો અને બે હજાર ચારમાં ભારતીય જનતા પાર્ટી એ દિલ્હીમાં એટલે રાષ્ટ્રીય સ્તરે હારી ગઈ, એના માટે એ જવાબદાર નરેન્દ્ર મોદીને લેખતા હતા. અને એ પછી એમણે જાહેર પણ કરેલું કે અટલજીના જન્મદિવસ એટલે કે પચીસ ડિસેમ્બરે હું આમરણ ઉપવાસ ઉપર બેસીશ. બે હજાર ચારની આ વાત છે. પણ પછી પાર્ટીએ શિસ્તભંગના પગલાં લેવાની વાત કરી ત્યારે સ્મૃતિ ઈરાનીએ એ બાબતની માંડવાળ કરી. નરેન્દ્રભાઈ સાથેના સંબંધો એમના સુધર્યા અને પછી તો એવા સુધર્યા કે સ્મૃતિબેન હારી ગયા તો પણ કેન્દ્રમાં મંત્રી રહ્યા અને કેટ કેટલી મિનિસ્ટ્રી એમને સોંપાઈ એ આપ જાણો છો. પણ મને આ એક એમના વાક્ય માટે ખરેખર માન છે કે even if I lose everything, એણે બે હજાર આઠમાં એક ઇન્ટરવ્યુ આપ્યો હતો કોયલપુરીને એના શોમાં કે even if I lose everything, બધું ગુમાવી બેસું, I can go back and do that, I can start cleaning floors. મેકડોનાલ્ડમાં હું જે કરતી હતી કે મારી મા જે કરતી હતી એ કરવાની મારી તૈયારી છે. એમના જે નાના હતા એ તો બહુ સમૃદ્ધ હતા એવું કહેવાય છે, પણ એમના માતુશ્રીએ એમના પિતાશ્રી સાથે લગ્ન કર્યા, એટલે કે ના બાર લગ્ન કર્યા, એટલે એમને એમના સંબંધો તોડી નાખવામાં આવ્યા હતા, એટલે એ કુરિયર સર્વિસ ચલાવતા હતા, એટલે સામાન્ય પરિવાર હતો એ. પણ લેબરનું જે માન જાળવવાની એ વાત કરે છે એ બાબત, શ્રમનું જે માન જાળવવાની વાત કરે છે એ બાબત અમને જરૂર ગમે છે, કારણ કે વ્યક્તિમાં કેટલીક સારપ પણ હોય છે, એનામાં એરોગન્સ પણ છે, પણ સારપ પણ છે શ્રમનો આદર કરવાની. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ મિત્રો દેશમાં અને વિદેશમાં સબસ્ક્રાઇબ કરે એને માટે જરૂર એમને સૂચવશો. નમસ્કાર.